પહેલો ટોપિક સંખ્યા શ્રેણી. સંખ્યા શ્રેણી કોને કહેવાય? તો કે અલગ અલગ આંકડા તમને આપેલા હોય, આ જે આંકડા છે એ કાંઈક ને કાંઈક તફાવત, કોઈ સરવાળો, ગુણાકાર, ભાગાકાર આ સ્વરૂપે આગળ વધતા હોય. એની અંદર પેલું એક થાય સરવાળાનું, બીજી ઘટના આવે બાદબાકીની, ત્રીજી ઘટના આવે ગુણાકારની, ચોથી ઘટના આવે ભાગાકારની, પછી પાંચમી ઘટના આપણે કીધી હતી વર્ગ અને વર્ગમૂળ વાળી, છઠ્ઠી ઘટના આવે ઘન અને ઘનમૂળ વાળી. બરાબર, આમાંથી કોઈ એક ઘટના હોય. અને છેલ્લી સાતમી ઘટના કીધી હતી મિશ્ર. એમાં આજ આપણે પહેલી ઘટના જોવાની થાય સરવાળાની. બે ત્રણ ડાયરેક્ટ ઉદાહરણ જોઈએ આપણે. એમાં પહેલું ઉદાહરણ બે, પાંચ, આઠ, અગિયાર અને ચૌદ. આ પ્રશ્નાર્થ ચિહ્ન છે, અહીંયા જવાબ આપણે જોઈએ. હવે જોઈએ આ બે માંથી પાંચ. મને ખબર કેવી રીતે પડે કે સરવાળાની જ છે? અહીંયા લખ્યું છે એટલે નહીં, પણ હું સંખ્યા ક્રમશઃ જોતો જઉં તો ધીરે ધીરે સંખ્યામાં સતત શું થાય છે? વધારો થાય છે. અહીંયાથી મને ખબર પડે કે સંખ્યા વધે. બીજું, વધારો કેવો છે? તો બગડામાંથી પાંચડો બન્યો, પાંચડામાંથી આઠ બન્યા, આઠમાંથી અગિયાર બને, અગિયારમાંથી ચૌદ બન્યા. આ વધારો નાનો નાનો છે. નાનો નાનો વધારો એટલે શું? તો બે માંથી પાંચ કેવી રીતે બને? તો ત્રણ વધારવાથી, એટલે પ્લસ ત્રણ થાય. પાંચ માંથી આઠ કેવી રીતે બને? તો કે આ પાંચ માં ત્રણ ઉમેરવાથી આઠ થાય. બીજું, આઠ માંથી અગિયાર કેવી રીતે બને? આઠ માંથી પ્લસ ત્રણ કરવાથી અગિયાર બને. અગિયાર માંથી ચૌદ કેવી રીતે બન્યા? તો પ્લસ ત્રણ કરવાથી બન્યા. હવે આપણે આગળ કેટલાનો વધારો કરવો કે ઘટાડો કરવો એ કેવી રીતે ખબર પડે? તો બધે શું થયો છે? પ્લસ થયા. બધે પ્લસ થયા હોય એટલે શ્રેણીમાં ફરજિયાત આગળ પ્લસ થાય. પણ કેટલા પ્લસ કરવાના? તો બધે શું પ્લસ થયા છે? ત્રણ ત્રણ જ થયા છે. તો અહીંયા શું કરવાના? ત્રણ પ્લસ કરવાના. આ તગડો કોનામાં ઉમેરવાનો? આના આગળની સંખ્યામાં. એટલે કે ચૌદમાં ત્રણ ઉમેરો તો મારો જવાબ અહીંયા શું થઈ જાય? સત્તર થઈ જાય. બીજું ઉદાહરણ જોઈએ.
એક ચાર દસ ઓગણીસ એકત્રીસ. હવે અહીંયા જુઓ કેટલાનો વધારો છે, ત્રણ, એટલે પ્લસ ત્રણ થયા. પછી અહીંયા જુઓ પ્લસ છ થયા. અહીંયા જુઓ તો પ્લસ નવ થયા. અહીંયા જુઓ તો કેટલાનો વધારો છે, તો એકત્રીસ નો ઓગણીસ ની બાદબાકી કરો, એકત્રીસ માંથી દસ જાય એટલે એકવીસ વધે, એકવીસ માંથી નવ બાદ કરો એટલે બાર પ્લસ થયા કહેવાય. એટલે નવ ને બે અગિયાર નો એકડો વધી એક, એક એક બે ને એક ત્રણ, એકત્રીસ આવી રીતે આવ્યા. પ્લસ બાર કરો, ઓગણીસ માં પ્લસ બાર કરો એટલે એકત્રીસ આવે. હવે અહીંયા આપણને ખબર પડતી નથી, અહીં જો ઉપર તો ત્રણ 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 હતું એટલે ત્રણ કરી નાખ્યું, પણ અહીંયા નથી ખબર પડતી, તો વધી હજી એક સ્ટેપ આગળ વધવાનું. એટલે શું, તો હજી અહીંયા ગેપ શોધો. ત્રણ માંથી છ કેવી રીતે બન્યા, તો કે પ્લસ ત્રણ કરવાથી બન્યા. છ માંથી નવ કઈ રીતે બન્યા, તો કે હજી પ્લસ ત્રણ કરવાથી બન્યા. અને નવ માંથી બાર કઈ રીતે બન્યા, તો કે પ્લસ ત્રણ કરવાથી બન્યા. તો અહીંયા નીચે જુઓ, આ આને ભૂલી જાઓ અત્યારે. હવે મારે આની અંદર વધારો કરવાનો છે, પણ કેટલાનો વધારો કરવો એ નથી ખબર પડતી, તો હું અહીંયાથી વધારો પેલા માગું. તો આ નીચેનો કેવો વધારો છે, પ્લસ ત્રણ પ્લસ ત્રણ પ્લસ ત્રણ. તો જેમ અહીંયા પ્લસ ત્રણ પ્લસ ત્રણ કરીને છેલ્લે પ્લસ ત્રણ કર્યા હતા, એવી જ રીતે અહીંયા પ્લસ ત્રણ થાય. તો આ પ્લસ ત્રણ શેમાં ઉમેરવાના? આના ઉપરની સંખ્યામાં, એટલે બારમાં ઉમેરવાના. એટલે બાર ને ત્રણ કેટલા થાય? પંદર થાય. અને પંદર અહીંયા બધે શું કર્યું આપણે? સરવાળો, તો અહીંયા સરવાળો થાય. કરો આ પંદર પછી શેમાં ઉમેરવાના? એકત્રીસમાં. પાંચ ને એક છ, ત્રણ ને એક ચાર, જવાબ આવી ગયો છેતાલીસ. રેડી? અને અહીંયા જુઓ ક્રમશઃ ત્રણ ત્રણ નો વધારો કરો એટલે બાર પછી પંદર જ ઉમેરવા પડે. આવી રીતે તમારે સરવાળાના જેટલા અંદર તમારી બુકમાં કે ગમે આપ્યા હોય એ સોલ્વ કરવાના થાય. ક્લિયર? હવે બીજો પોઈન્ટ જોઈ લઈએ, બાદબાકી. જેમ સરવાળામાં છે એવું જ બાદબાકી. ફેર ખબર કેવી રીતે પડે? હું શ્રેણીને જોવીશ, સતત શ્રેણી વધતી હોય તો સરવાળો અને ઘટતી હોય તો બાદબાકીનો ઉપયોગ થાય. હવે એની અંદર જોઈ લઈએ બાદબાકીમાં એવી જ રીતે અહીંયા સતત વધારો થતો હોય તો સરવાળો લેવાનો, જો સતત ઘટાડો થતો હોય તો બાદબાકી આવે. એની અંદર એક ઉદાહરણ જોવી.
છાસઠ, સાઠ, ચોપન અને અડતાલીસ. તો અહીંયા ખાલી જગ્યામાં કઈ સંખ્યા આવે? આપણે જોવાનું પહેલા તો સંખ્યા જોઈ એટલે તરત જ વિચાર આવે કે ભાઈ વચ્ચેનો ગેપ કેવા છે? ખૂબ જ નાના છે, નજીક નજીકની સંખ્યા છે. તો પહેલા તો સરવાળાથી શરૂઆત કરી તો સરવાળો કોઈ રીતે મેચ આવે નહીં, કારણ કે સંખ્યા સતત શું થાય છે? ઘટે છે. તો બીજો ઓપ્શન સરવાળા પછીનો આવે બાદબાકી. તો બાદબાકી સીધી જુઓ તો બાદબાકી મેચ આવે, કેમ? તો કે ઘટાડો થાય. હવે અહીંયા જોવી છાસઠ માંથી સાઠ કેવી રીતે બને? તો કે છાસઠમાં હું કેટલા ઘટાડું તો સાઠ બને? છ ઘટાડું તો. તો ઘટાડવાના છે એટલે આગળ માઇનસ કરવા પડે. ઉપર કેમ આપણે વધતા હતા તો બધે પ્લસ કરતા હતા, અહીંયા ઘટે માઇનસ. આગળ સાઠ માંથી ચોપન કેવી રીતે બન્યા? તો કે માઇનસ છ. ચોપન માંથી અડતાલીસ કઈ રીતે બન્યા? માઇનસ છ. બધે માઇનસ છ હોય તો હવે અહીંયા ફરજિયાત શું હોય? છ, પણ કેવા? માઇનસ છ હોય. અડતાલીસ માંથી છ ને બાદ કરી દેવાના. અડતાલીસ માંથી છ જાય કેટલા વધે? બેતાલીસ વધે. રેડી? આવી રીતે બાદ બાકીની ગણતરી આવે.